નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, આ વિડીયોમાં આપણે વિધવા સહાય યોજના વિશે વાત કરીએ કે જેમાં રાજ્યમાં સામાજિક રીતે નબળા વર્ગો માટે ઘણી બધી સરકારી યોજનાઓ ચાલે છે, જેમાં સામાજિક ન્યાય અને અધિકારિતા વિભાગ દ્વારા દિવ્યાંગો, વૃદ્ધો વગેરે માટે ઘણી બધી યોજનાઓ ચાલે છે, જેવી કે વૃદ્ધ સહાય યોજના, દિવ્યાંગ સાધન સહાય યોજના વગેરે. પરંતુ આજે આપણે આ વિડીયોમાં મહિલા અને બાળ વિકાસ વિભાગ દ્વારા આપવામાં આવતી વિધવા સહાય યોજના વિશે વાત કરીએ કે આ યોજનાનો લાભ કેવી રીતે મેળવવો, આ યોજના માટે ડોક્યુમેન્ટ શું જોઈશે અને આ યોજના માટે અરજી ક્યાં કરવી તેની સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં જોઈએ. તો મિત્રો, વિડીયોને બિલકુલ સ્કીપ કર્યા વગર અંત સુધી જુઓ અને સાથી તમે અમારી ચેનલ પર નવા હોય તો અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો, જેથી આવી અવનવી અપડેટ તમારા સુધી પહોંચે. તો મિત્રો, આજે આપણે જાણીએ કે વિધવા સહાય યોજનાનો હેતુ શું છે, જેમાં સમાજમાં નિરાધાર વિધવા બહેનો સમાજમાં સન્માનભેર જીવન જીવી શકે તે માટે ગુજરાત સરકારના મહિલા અને બાળ વિકાસ વિભાગ દ્વારા આ યોજના ચલાવવામાં આવે છે. આ યોજના અનન્વયે વિધવા બહેનોને આર્થિક મદદરૂપ થવાનો ઉદ્દેશ રહેલો છે. વિધવા સહાય યોજનાનું નામ બદલીને અત્યારે ગંગા સ્વરૂપ આર્થિક સહાય યોજના કરવામાં આવ્યું છે, જેમાં વિધવા બહેનને એકવીસ વર્ષથી વધુ ઉંમરનો પુત્ર હોય તો પણ આ યોજનાનો લાભ મળશે અને આ યોજના હેઠળ દર મહિને રૂપિયા બારસો પચાસની સહાય આપવામાં આવે છે. ત્યાર પછી મિત્રો વાત કરીએ કે વિધવા સહાય યોજના બે હજાર ચોવીસ માટેની પાત્રતા, જેમાં ગુજરાતના મૂળ નાગરિક હોય એમને જ આ યોજનાનો લાભ મળશે. આ યોજનાનો લાભ માત્ર વિધવા લાભાર્થીઓને જ મળશે અને ગ્રામ્ય વિસ્તારમાં અરજદારના કુટુંબની વાર્ષિક આવક એક લાખ વીસ હજાર કરતાં વધુ હોવી જોઈએ નહીં અને શહેરી વિસ્તારમાં અરજદારને કુટુંબની વાર્ષિક આવક એક લાખ પચાસ હજાર કરતાં વધુ હોવી ન જોઈએ. ત્યાર પછી મિત્રો વાત કરીએ કે વિધવા સહાય યોજના માટે શું ડોક્યુમેન્ટ જોઈશે, જેમાં વિધવા લાભાર્થીના પતિનો મરણનો દાખલો, આધાર કાર્ડ, રેશન કાર્ડની નકલ, આવક અંગેના દાખલો, વિધવા હોવા અંગેનો દાખલો અને પૂર્ણ લગ્ન કરેલ નથી તે બાબતનું તલાટી શ્રીનું પ્રમાણપત્ર. ત્યાર પછી સિવિલનો દાખલો, બેંક ખાતાની નકલ, ચૂંટણી કાર્ડ, મોબાઈલ નંબર અને તમારો પાસપોર્ટ સાઇઝનો ફોટો જોઈશે. તો મિત્રો, આ યોજના માટે આટલા ડોક્યુમેન્ટની જરૂર પડશે. ત્યાર પછી મિત્રો વાત કરીએ કે વિધવા સહાય માટે અરજી કેવી રીતે કરવી, જેમાં વિધવા લાભાર્થી જો ગ્રામ્ય વિસ્તારમાં હોય તો તેમને ગ્રામ પંચાયત ખાતે વીસીએ પાસેથી ઓનલાઈન અરજી કરાવવાની રહેશે અને જો તમે તાલુકા વિસ્તારમાં રહેતા હોય તો તમારે મામલતદાર કચેરી ખાતે કોમ્પ્યુટર ઓપરેટર પાસે અરજી કરાવવાની રહેશે.
ત્યાર પછી મિત્રો વાત કરીએ કે વિધવા સહાય યોજના ચાલુ રાખવા માટેની શરતો, જેમાં વિધવા લાભાર્થીઓને દર વર્ષે જુલાઈ માસમાં તેમણે પૂર્ણ લગ્ન કર્યા નથી તે અંગેનું તલાટીશ્રીનું પ્રમાણપત્ર સંબંધિત મામલતદાર કચેરીમાં જમા કરાવવાનું રહેશે. ત્યાર પછી વિધવા સહાય યોજનાનો લાભ ચાલુ રાખવા લાભાર્થીઓએ કુટુંબની આવક અંગેનું પ્રમાણપત્ર દર ત્રણ વર્ષે જુલાઈ માસમાં સંબંધિત મામલતદારશ્રીની કચેરીમાં આપવાનું રહેશે. ત્યાર પછી મિત્રો વાત કરીએ કે વિધવા સહાય મેળવતા લાભાર્થીઓ માટે ખાસ સૂચના, જેમાં વિધવા સહાય યોજના અન્વયે સહાય મેળવતા જે લાભાર્થીઓને આધાર કાર્ડ વેરીફાઈ નથી તેવા લાભાર્થીઓને પોતાનું આધાર કાર્ડ વેરીફાઈ કરાવી લે, સાથોસાથ પોતાનો મોબાઈલ નંબર પણ લિંક કરાવી લે, જેથી ભવિષ્યમાં આધાર બેઝ પેમેન્ટ ચાલુ થતાં સહાય બંધ ન થાય, જેની ખાસ નોંધ લેવી. તો મિત્રો વિધવા સહાય યોજનાનો લાભ વિધવા બહેનો આ પ્રમાણે લાભ મેળવી શકે છે. તો તો મિત્રો વિડીયો સારો લાગ્યો હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, સાથી બેલ આઇકન દબાવો, જેથી આવી અવનવી અપડેટ તમારા સુધી પહોંચે.